જય માતાજી દોસ્તો, આપણે એક અહીંયા આપણે બંગલાની આગળની ભાગમાં શેડ બનાવવાના છીએ. પાઇપો પણ આવી ગઈ છે, કટિંગ કામ પણ આપણું ચાલુ થઈ ગયું છે. વાત કરીએ પાઇપની તો 3x3નું બોક્સ પાઇપ યુઝ કરી છે અને 2.5 બાય 1.5ની બસ પાઇપ યુઝ કરી છે. હવે તમે જોઈ શકો અહીંયાથી લઈને અહીંયા 35 ફૂટ છે અને પહોળાઈ 14 ફૂટ છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે ખાડા પણ તૈયાર કરી દીધા છે. 2-2 ફૂટના આપણે જમીનની અંદર ફાઉન્ડેશન કરવાના છે. આગળની જે પાઇપ ઊભી કરીશું એની વાત કરીએ, અહીંયા પણ એ રીતે ખાડો થઈ ગયો છે, પેણ પણ એ રીતે ખાડો તૈયાર થઈ ગયો છે. તો લાસ્ટમાં આપણે જણાવીશું કેટલો ખર્ચો થયો, શું થયું, તમે જોઈ શકો છો. અહીંયા આપણે લગાવવાના છીએ. મજબૂતીની પણ વાત કરી લઈશું, દરેક વસ્તુમાં આપણે કેટલો ખર્ચો થયો, શું થયું, ક્યાં કઈ રીતે લગાવી, એ બધી વાત કરીશું. હવે તમે જોઈ શકો છો આપણે હવે ફાઇનલી શેડ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે 3x3નો બોક્સ જૂનો જે ઊભી પાઇપ લગાવી છે એ 3x3ની બોક્સ પાઇપની પાઇપ લગાવી છે. અહીંયા પણ તમે જોઈ શકો છો. હવે આપણે આની પહેલાં એક મજબૂતીની વાત કરી લઈએ અને પતરાની પણ વાત કરી લઈએ. અહીંયા તમે જો પન્નાળું પણ લગાવ્યું છે, 4 3 5નું પન્નાળું લગાવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો જ્યાં થંભલો દેખાય છે 3x3ની બોક્સ પાઇપ છે જે ગેલ્વેનાઇઝ છે. હાલ અમારા બારેજાની અંદર 90 રૂપિયા કિલો ભાવ છે. અહીંયાથી લઈને અહીંયા સુધી 13 ફૂટનો ગાળો છે. અહીંયા પણ તમે જોઈ શકો છો જેથી પન્નાળું પણ 35 ફૂટ આપણે પન્નાળું લગાવ્યું છે. 8-8 ફૂટ વાળાની અંદર પન્નાળું આવે છે, જે આપણે પન્નાળું પણ ફિટિંગ કમ્પ્લીટ કરી છે. અહીંયા પણ તમે જોઈ શકો છો. હવે વાત કરીએ મજબૂતીની, જો અહીંયા જે પહેલું રાફ્ટર તમે દેખાય છે અહીંયાથી લઈને અહીંયા ત્યાં સુધી તે રાફ્ટર પણ તમે બધા અહીંયા જે આપણે બીમ છે એમની અંદર આપણે બે ફાસ્ટનર લગાવ્યા છે, તે 12 mm જાડા અને 4 ઇંચ લાંબા, એવી રીતે તમે જો અહીંયા પણ લગાવ્યું છે. વાત કરીએ પતરાની તો એસાનું પતરું લગાવ્યું છે. અહીંયા પણ તમે જોઈ શકો એવી જ રીતે આપણે ફાસ્ટનર લગાવ્યા છે. અહીંયા પણ એવી જ રીતે ફાસ્ટનર લગાવ્યા છે. એવી જ રીતે આ રાફ્ટરના પણ આપણે ફાસ્ટનર લગાવ્યા છે. અહીંયા તમે જોઈ શકો અહીંયા પણ આપણે લગાવ્યા છે. એવી રીતે સાઈડમાં પણ લગાવ્યા છે. અહીંયા પણ આપણે ફાસ્ટનર લગાવ્યા છે. અહીંયા એક પતરું અલગથી આપણે આ સાઈડના આપે છે, કેમ કે ઉપરથી આપણે વાછરોટ આવી હતી અને બંગલાની ડિઝાઇન નીચી હતી, એના માટે આપણે અલગથી પતરું આમ નાખી છે. તમને ઉપરથી હમણાં બતાવી દઈશું. અહીંયા પણ તમે જોશો જે રાફ્ટર છે આ પતરાની ઉપર, અહીંયા પણ આપણે અટેચમેન્ટ કરી છે. અહીંયા એક સપોર્ટ ઊભો કરી. અહીંયાથી લઈને અહીંયા રાફ્ટરની સાઇઝ વધારે છે, તે 17 ફૂટ છે, કેમ કે અહીં એક અલગ ખોંચો પડે છે. હવે વાત કરીએ અહીંયા તમે જોશો કે પન્નાળાની અંદર આપણે 4 જે 8 ફૂટનું પન્નાળું 4-4 ફૂટે વચ્ચે સપોર્ટ મારી અને મારેલું છે, જેથી કરીને ગમે તેટલો વરસાદ પડે તો આ પાણીની એ ક્ષમતા એની જળવાઈ રહે એના માટે, જેથી કોઈ પણ વધારે પાણીનો વરસાદ પડે તો એ પાણી અને પન્નાળું ફળી ના જાય અને નીચે ના પડે, એના માટે આપણે 4-4 ફૂટે અલગથી સપોર્ટ લગાવીએ. હવે આપણે ઉપરથી પણ તમને બતાવી દઈએ, ઉપરથી આપણો શેડ કેવો દેખાય છે. વ્હાઇટ કલરમાં એસઆરના પતરા યુઝ કરે છે 0.6. અહીંયા તમે જોશો તો કમ્પ્લીટ આપણો શેડ દેખાય છે, કમ્પ્લીટ બ્યુટીફુલ. હવે આપણે ઉપરથી પણ તમને એક નજારો બતાવી દઈએ.
ચાલુ જ છે.
અહીંયા સીડી સાઈડમાં લગાવી છે આપણે.
નહીં, પેલો રેજો પૂછી જો.
અહીંયાથી આપણે ઉપર જતા રહીએ અને ઉપરથી આપણે નજારો જોઈ લઈએ કેવો છે.
અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે પેમ્પલેટ વ્હાઇટ કલરના પતરા લગાવ્યા છે. એસઆરના પતરા છે, 0.6 છે, બહુ મસ્ત પતરા છે. વાત કરીએ પતરાની તો 170 રૂપિયા ફૂટ છે. અત્યારે હાલનો બારેજાનો ભાવ છે 170 રૂપિયા ફૂટ છે. અહીંયા હું તમને પેલો પતરો જે નીચેથી ગયો એ તમે જોઈ શકો. અહીંયા જે ડિઝાઇન છે નીચેથી આપણે અહીંથી જે વાછરો ના હોય એના માટે અલગથી ઢાળ આપ્યું છે. હવે આપણે નીચે જઈને પણ તમને બતાવી દઈએ અને ખર્ચાની પણ વાત તમને સાથે સાથે કરતા જઈશું. ખર્ચાની વાત કરીએ તો ટોટલ લંબાઈની વાત કરીએ તો 35 બાય 14 છે, 35 ફૂટ લાંબુ છે અને 14 ફૂટ પહોળું છે. જે ટોટલ 490 સ્ક્વેર ફૂટ થાય છે, જે 150 રૂપિયાના હિસાબથી 73,500માં ટોટલ શેડ આપણો તૈયાર થઈ ગયો છે. આ જે શેડ છે આપણે 73,500માં તૈયાર થઈ ગયો છે. પેન્ટ બેન્ટ બધું ઉચ્ચક 150 રૂપિયા અને જે ગેલ્વેનાઇઝની પાઇપ યુઝ કરવામાં આવશે અને 3 3.5 ફૂટે આપણે પાઇપ મૂકી છે. 2.5 બાય 1.5ની બોક્સ પાઇપ યુઝ કરી છે, જેની અંદર 18 કિલો વજનવાળી છે. હલકી પાઇપ આપણે વાપરી નથી.